બોલ દીકરા, બોલ દીકરા, અમારી ચેનલમાં કાંઈક બોલના. ઓય બાપા, ટાટું છે બહુ. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને ભાઈ અત્યારે છે ને અમે તોરણિયામાં છીએ અને તોરણિયા અમે આજે રોકાયા હતા અને અહીંથી અમારે જવાનું છે વીરપુર. જો આપણે ગાડી અહીં છે, જો અત્યારે બધા સામાન મૂકે છે. તો આપણે વીરપુરમાં પહોંચી ગયા છે અને અત્યારે છે ને આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે આ જગ્યાએ. અને હવે જવાનું છે આપણે દર્શન કરવા અને કાંઈક વસ્તુ લેવું. પ્રીતિ કે મારે બંગડી લાવી છે, તો જઈ જોઈ અને કાંઈક લઈ લઈ. વીરપુરમાં દર્શન કરી લીધા છે અને પ્રસાદી લીધી છે અને પ્રીતિને લેવું હતું બંગડીને એવું, આપણે એવું કંઈ લેતા આવડે નહીં એટલે લીધું નથી કાંઈ વસ્તુ. એક શિવલિંગ લેવાની હતી પણ એ કંઈ હજરું નહીં. અત્યારે આપણે છે ને ખોડલધામ પહોંચી ગયા છીએ, નવે નવ જણા છે. અને ભાઈ એક નાનો બ્લોગર કઈ ગયો?
નાનો બ્લોગર પાસે
અહીંયા અમારા બ્લોગર છે એ ભાઈ નવો નવો છે, એને બ્લોગર બનવાનું છે કે ખોડલધામથી સ્ટાર્ટ કરે છે. વિડીયો બનવાનું છે તો બ્લોગ બનાવવાનું લે શરમાઈ ગયો તો ખાલી મારા તો મોબાઈલ જતો શરમાઈ ગયો ને એટલે ખબર પડી જાય બ્લોગ બનાવવું કાંઈ હેલો નથી.
નહીં, બસ એમનો ના નથી બનાવવું.
તો કાંઈ નહીં, આપણે છે ને સાટા શરૂ થઈ ગયા છે અહીંયા, દર્શન કરવા જવાનું છે. જો ખોડલધામનો ગેટ, વાહ વાહ. કાંઈ કેવું છે તારે બે શબ્દ?
આપણે આવી ગયા છે ખોડલધામ, તમે પણ અહીં દર્શન કરવા આવજો ક્યારેક.
હા, ખોડલધામ ખોડિયારનું જોરદાર મંદિર છે અંદર ને આમ બહુ વિશાળ જગ્યા છે અને ફોટા પાડો તો એક નંબર લોકેશન. હું તો ઘણી વાર આવું છું, આમ હમણાં જ આવ્યો છું 4-5 મહિના પહેલા. ખોડલધામનું મંદિર જો ઝૂમ કરીને બતાડી દો. સાટા ચાલુ છે ને એટલે ઝાખું દેખાય છે. તો ભાઈ પરબ આવી ગયા છે, પ્રસાદી લઈ લીધી છે, દર્શન કરી લીધા છે. અંદર મોબાઈલ અલાઉડ છે નહીં એટલે બ્લોગ કાંઈ લીધો નથી. ગાડી બહુ આગી પડી છે, વરસાદ એકવાર આવી ગયો છે, થોડા થોડા પલળી જશે. હવે જવાનું છે ગરધરા, ખોડિયારમાં, થારીની બાજુમાં ગરધરા. તો ભાઈ કંજો આપણે કરો ભાઈ,
અહીંયા ફૂલ મોજ કરવાની છે, ફૂલ મોજ કરવાની છે, નાવાનું છે આપણે ધારી ડેમમાં.
પાણીમાં પડવાનું એમ ને? આ મગર રે નું થાય
હા, પાણીમાં પડવાનું છે. મગર છે તો આપણે કાંઠે બે નાઈ લેવું.
કાંઠે બે જવાય તરત હાર માની ગયો તોય ઠેકડો મરશે મને એમ કહે. તો કાંઈ નહીં, હવે આપણે જવાનું છે ગરધરા. અહીંથી છે 60 કિલોમીટર અને નાવાનું છે ભાઈ. અને વરસાદ ચાલુ છે ફૂલ અત્યારે. જો વરસાદ ફૂલ આવી ગયેલો છે અને એમ જો રસ્તા બસ્તા બધું પલળી ગયું. અત્યારે છે ને આપણે ગરધરા આવી ગયા છે ખોડિયામાના મંદિરે. તો આ ગેટ છે ને ભાઈ વ્લોગ છે ને બહુ લેતો નથી, કેમ કે પ્રીતિ વગર કાંઈ વ્લોગ લેવાનું મન થતું નથી, પણ થોડો થોડો વ્લોગ લઈ લીધો છે. અહીંયા દર્શન કરવા જવાનું છે અને ખાસ કરીને અહીંયા છે ને નદીમાં નાહવા જવાનું છે. અહીંયા જે નદી છે કે નહીં, જો અહીંયા બધા નાહવા ગયેલા છે. રાખવું પડી ગયું.
ત્યાં જવાનું છે નાવા. તો ભાઈ અત્યારે છે ને અમે ધારી ડેમમાં નાવા આવી ગયા છીએ, કેમ કે વરસાદ ચાલુ છે, નાવાની મજા કાંઈક અલગ છે. ગિરનારનો ઠાક પણ લાગી ગયેલો છે ને, તો અહીં નાવાનું છે. તો ભાઈ આ ભાઈને કાંઈક કેવું છે?
આપણે નાવાનું છે એટલે ફૂલ મોજ કરવાની છે. વિક્રમભાઈ આપણે યાર નાહે.
હા હા, તો હું પણ નાય ને આ હોજ નાય, પણ આ પાણીથી બીવે છે છોકરો. પાણીથી બીવે?
બહુ બી હોય.
પાણીથી બીવે તો શું કરે?
કેમ પાણીમાં ઓગળી જવાનું એમ.
વરસાદ આવે ઓગળી જાય. તો હાલો ભાઈ ગાયે ગા નાઈ નાખી. બાકી અહીંનો નજારો જોવો, અહીંયા જોવો ધોધ પડે છે પાણીનો ઓરિજિનલ. વાહ, અસલી અસલી જો પહાડ. ચલો નાઈ લઈએ પાણી. વાહ, એ મોબાઈલ પલાળવાનો. ઓય બાપા, ટાઢું છે બહુ. ઓહ. ઓય બાપા, ટાઢું કેવું છે? તો આવી જાઓ ભાઈ, નાવા બહુ મજા આવે છે. આ બધું તો ભાઈ એટલે પલાળ મને એટલે હારું પાથર નથી નાખવાનું. હવે નાખી દો. તો અત્યારે છે ને અમે સફર પાર્કમાં આવી ગયા, સફારી પાર્ક. આ બોલો બીજા શું બોલે છે. તો અત્યારે છે ને અમે સફારી પાર્કમાં આવી ગયા છીએ. જો બતાડો, વાહ વાહ, આંબરડી Safari park.
આ છે સફારી પાર્ક.
સફર ક્યાં બોલે છે? જોરદાર છે. અંદર જઈએ આપણે ખાલી આગળ, પછી ક્યાં જઈએ ખબર નથી, પેલા જાણીએ ટિકિટ કેટલી છે, અંદર બધું શું છે. પણ એનો ગેટ જોઈને તો જોરદાર લાગે છે. આ અજગર જ છે.
જો ઓલું ઈ એની જેવું છે ખબર ઓલા પણ.
સફારી પાર્કની ટિકિટ લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે બસમાં. સમય અત્યારે છે 3થી 5 વાગ્યાનો, પણ અત્યારે 5:30 તો વાગી જશે. તો એ ભાઈ કહે છે બસ જાય છે, તો અમે જઈએ છીએ બધાય. હારે કેમ પણ મજા આવે છે ને?
મજા આવશે.
ને ભાઈ કહે છે હાવજ જરૂર દેખાડશે દેખાડશે દેખાડશે. એનો મતલબ તમે પણ હાવજ જોવો.
જંગલનો રાજા કહેવાય.
હા, એને અમે જોવો. વાહ વાહ, આમ તો ઘણી વાર જોઈએ છે, પણ આ બધાને હારે કાંઈક અલગ જ મજા હોય છે. ને બસ થોડીક આગી છે, એક તો ગિરનાર થાકી જશે ને બસ આગી બહુ છે.
હા,
હે હાલો ભાઈ, તમે છેલ્લે છેલ્લે તો આ બધા આવે છે.
આમ જોઈ શકો છો તમે.
આવી તો બહુ હાલવું પડે છે કે નહીં? પણ
હા, હાવજ જોવા જવાનું છે, હાવજ.
આવો જો, વાહ, બધાને આવો જોવા જવાનું છે, પણ હજી બસ આવે તે થાય ને. આમ જોવો અહીંયા સિંહ, ઓહ જોરદાર છે.
ગોબર ઉપર મારો લંપાડું.
કેમ પણ
બસું એક સિંહ, સિંહણ, વાહ વાહ,
એટલે આ હું આડા આડા નડે. બસ વાંદરા છે કે?
બસ વાટે છે.
આખો પરિવાર છે અહીંયા.
બસ વાટે છે, જોડો જલ્દી.
હાલો હાલો, વ્લોગ પછી લેવું, જલ્દી થોડો. તો ભાઈ ફાઇનલ છે ને આપણે બસમાં બેસી ગયા છીએ. કાચ છે આમ દેખાય. કેમ છે જઈશું?
હારું હો, અમે તો છે હાવજ જોવા.
આવજ આવજ જોવા. આમ જોવા અહીંયા અમારા બધા ફેમિલી. એ ભાઈ બ્લોગર
આપણે સાવજ જોવાનું છે, ફાઇનલ.
અહીંયા તો બે જણા.
દીપડાને બસો જોવાનું છે.
હા, તો ભાઈ અમારે છે ને જનાવર જોવાના છે મોટા મોટા, હિરણ ને બગલા એક સાથે.
બરાબર.
સુગલ દોડી.
વાહ,
એક બસ પાડવા લઈ જાય, મજા આવે. આ બધા એક જ ઓલામાં છે કે હું બસા હે?
તો હવે છે ને આગળ જવાનું છે, હજી આગળ દીપડા અને સાવજ જવાનું બાકી છે.
મને આમ છે.
હા, બેઠા છે બધા.
કીધા મિત્રો હાવજ બેઠો છે.
વાહ વાહ, બસ ભાઈ.
હા, કેમ મરી ગયો હું?
એ જો ભાઈ, વાહ વાહ.
ભાઈ બન એના
એક તો અહીંયા હોતો છે,
હિલતો ખરો.
આ જોઈ શકો છો.
નો ટેન્શન.
એ લેવું તા
એ બે હતા લાટ દેખાતો ને
હલતાય નથી તો.
દીપડા નથી. દીપડા મળશે, વાર લાગશે, આવશે મજા.
આમ જો, એ લારું પડેલા.
આવો જોયો, આવો જોયો,
સારું પડે.
હાવજ હાવજ જોઈ લારું પડે મીડી.
આવો જોયો કેમ પણ
તો આપણે જો હાવજ જોઈ લીધા છે અને હવે આગળ દીપડો જોવાનો છે. આ સિંહ છે અને આગળ દીપડા જોવાના છે. આગળ હશે ખબર નહીં, આગળ આગળ જાય એમ ખબર પડે.
હાલો હાલો. આવ્યો આવ્યો.
હાલવા નહીં દે બસ.
બોલે તો બોલ નહીં ભાઈ, કાક તો બોલ.
બહુ મજા આવે વિક્રમ
અમારી ચેનલમાં કાક બોલ નાખ.
જો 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 જો,
ભાઈ બંધ કાક તો બોલ. એ કઈ નહીં, ઘડી ઊભો રહે થઈ જાય ને કે
આમ જોઈ લે, ત્રણ તો મોટરું એમ કરીને દેખાડે. હા,
બોલો તો ઊભો થઈ ગયો છે.
હાલો
પાછળ વયું.
ઊભા એને ખબર પડે, ઊભા કરે
બીજો બીજો ઓલી સાઈડ, ઓલી સાઈડ, ઓલી સાઈડ.
જવાની આ સાઈડ જવાની.
એ સોલો સાહેબ માહે તું મારે સાઈડ, મારે આ સાઈડ આવવાનું.
હવે અત્યારે એને ઘરે ભેગા છે, ખાવાનો કઈ મેળ ન.
એટલે તું તો ભગવાન કરતો ને મહા તારું માન છે.
હું મોદી સાહેબ વાત કરું કઈ એમ.
ક્યાં છે બીજું?
બીજો પાછળ વયો ગયો, ઊભા રસ્તે સીડ્યો.
બીજો વયો જો આમ એ આઈ જાવ ભાઈ, રિવિઝ મારો
આપણું નું હાલે.
ફૂલ લે.
હું જોયું?
ડુંગળીના મારા.
ઉપર ડુંગળી નો માર.
ઓ તે જોયું ભાઈ, કેવા તારી વાડી છે?
હા, મારી વાડી છે.
આને આને ખેતર જ નથી પેલું વાડી.
તારે ખેતર છે?
મારી વાડી છે.
આની વાડી છે. તો અમે તને હુંગરીના મારા જોયા છે, તો એ કે મારી વાડી છે. તો તું હું અમારી વાડી નથી.
પૂરો શેકલી પકડી લીધો.
ના ના, બસતા હોય તો ભાઈ સફારી પાર્કમાં ફરીને આવી ગયા છે.
એ હું બીજા નાખતો.
હાવજ દીપડા બધું જોઈને આવી ગયા છે. આ ભાઈ વધારે પ્રાણી છે.
ત્રણ પ્રાણી 150 રૂપિયામાં.
વાહ.
છેલ્લે હુગરીના મારા બચ્ચા બસ ઉભી રહી.
તો ભાઈ અમે બધા છે ને જોઈ લીધા છે. અને ભાઈ કેવી ફિલિંગ આવી હાવજ જોવામાં? વાહ વાહ, હાવજ જોવાની કેવી મજા આવી?
છોકરીના
સુગરી હા
સુગરીના મારા જોયા.
ઘરમાં એને ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું. તો ભાઈ અમે છે ને અત્યારે હાવજ જોઈ લીધા છે અને હરણિયા બીજો હું સીતા બીતા કઈ જોયું તો નથી,
લાયન. ખાલી ત્રણ પ્રાણી જોવા મળ્યા.
બાકી નાઈથી જોજો.
આપણે જીયાભાઈ નું કામ જોયું.
ઉતારવું તો પડે.
હું છું અમારા ભાઈ જયેશભાઈ છે ને યુટ્યુબમાં ડાક નથી લાગવા દીધું. આમ જો કાચ બાજ જો, આમ પાછલું બેકગ્રાઉન્ડ ચોખ્ખું દેખાય છે. વાહ વાહ, સુપર હો. Thank you, thank you ભાઈ. વાહ, અમે કહ્યું કે ગાબુ આગળ કહ્યું પણ ગાબુ અહીંયા છે. ગાબુ અમે કહીને આગળ કોઈ ગાબુ પાછળ સીટે છે. તો ચાલો ભાઈ, હવે આપણે અહીંથી જવાનું છે સીધા ઘરે. રસ્તામાં નાસ્તો કરવા જવાનું છે, ભૂખ લાગી ગઈ છે. હવે જોયા થોડાક, બાકી દીપડો દેખાડો પણ દીપડો હતો જ નહીં, હોય તો દેખાડીએ.
અત્યારે છે ને આપણે ખાંભા પહોંચી ગયા છે અને ભૂખ લાગી ગઈ તો નાસ્તો કરવા ઊભી ગયા છીએ. હલકો નાસ્તો ફેર લઈ લીધી છે, કેમ કે ઘરે જઈને જમવાનું છે. હજી કાંઈ સમય થયો નથી થતો, 8 વાગ્યા છે, 9:30 ઘેર પહોંચી જવાનું છે. એટલે નાસ્તો. કેમ છે તમે આમ બે જણા ને?
અમે આવ્યા છીએ રગડા
મંચુરિયન સેવલ બનાવી ગયો.
બહુ આગું છે એમ કે અમે જાય છે આમ મંચુરિયન.
હા, ગુ છે, હાલીને જવું તકલીફ પડી.
હાલ તો હવે આવો ભેર ખાવા મિત્રો.
જાઓ આપણે તો એમ ફેર ભાઈએ લઈ લીધી છે આખી.
મિત્રો, હવે આવો ભેર ખાવા.
વાહ, શું છે ભાઈ? નહીં નહીં, રેડી. હવે આજે ઘટે તો કેવું પાછા. ફાઇનલી ભાઈ આપણે છે ને બધે ફરીને આવી જશે ઘરે અને અત્યારે મને બહુ જ થાકી ગયો છું, ઊંઘે આવે છે, પગ દુખે છે, કિડના સડી ગયા અને બધું.
મારા પગ દબાઈ દીધું છે, મારા પગ દુખે,
મારા પગ દબાવવા માટે તો એના પગ લઈને આવી.
મારા પગ દુખે.
તું મારા પગ દબાવી દે, હું તારા પગ દબાવી દઉં.
હા,
તો ભાઈ બહુ ફરવાની મજા આવી ગઈ અને તમને મજા આવી કોમેન્ટ કરજો. અને આપણે બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક શેર કમેન્ટ કરવાનો છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ, બાય.
મિલતે हैं हम બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.